આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
હું અજિત લોખીલ, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી, ગુજરાત. જે રીતે હાલ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ કથળેલી હાલતમાં છે, જે રીતે ડ્રગ્સ માફિયાઓ, દારૂ માફિયાઓ બેફામ થઈને ગુજરાતમાં દારૂના ડ્રગ્સ વેચી રહ્યા છે, જે રીતે અવારનવાર આપણે રોજ સાંભળીએ છીએ કે અનેક જગ્યાએ હત્યાઓ થઈ રહી છે, એવું લાગે છે કે જાણે ગુજરાતમાં જંગલરાજ આવી ગયું છે. અને બીજી તરફ ગુજરાતની આ ભાજપ સરકાર એમના વિરોધ પક્ષને ખતમ કરવા માટે, એમની સામે જે અવાજ ઉઠાવે છે એમને દબાવી દેવા માટેના સતત પ્રયત્નો કરતી રહે. તમે હમણાં હાલમાં જ જોયું, હડદડમાં જે રીતે ખેડૂતો ઉપર લાઠીચાર્જ થયો, ત્યારબાદ ખેડૂતોને જેલમાં પૂરી દેવામાં આવ્યા. ગઈકાલે આપણે જોયું જે રીતે ગુજરાતના ધારાસભ્ય અને ગુજરાતના એક એક યુવાનોનો આજે જે અવાજ બનીને ગુજરાતના ખૂણે ખૂણે પહોંચી રહ્યો છે, એવા શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. તો આ શું દેખાડી રહ્યો છે કે ગુજરાતમાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે ખૂબ કથળેલી હાલતમાં છે. અને બીજી તરફ મને એવું લાગે છે કે જાણે ગુજરાતમાં અઘોષિત ગુલામીની સ્થિતિ ઉત્પન્ન થઈ ગઈ છે. ગુજરાતમાં આજે એક એક વ્યક્તિના મનમાં આમ આદમી પાર્ટી એક આશાની કિરણ બનીને જ્યારે ગુજરાતમાં પ્રસ્થાપિત થઈ રહી છે. ગુજરાતના લોકો એક આશા અને અપેક્ષા સાથે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી ગુજરાતની બે દિવસની મુલાકાતે આવી રહ્યા છે. આવતીકાલે એટલે કે સાત તારીખે સાંજે સાત વાગે રાજકોટ ખાતે પહોંચશે અને ત્યારબાદ એ ગુજરાતમાં જે ખેડૂતો ઉપર દમન થયું છે, જેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, એ ખેડૂતોના પરિવારની મુલાકાત લેશે અને ત્યારબાદ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જે હુમલો થયો છે, જે લોકોનો અવાજ દબાવી દેવા માટે, ગોપાલભાઈનો અવાજ દબાવી દેવા માટે જે હુમલો કરાવવામાં આવ્યો છે ભાજપ દ્વારા, એના સંદર્ભમાં એક પ્રેસ કોન્ફરન્સ કરશે. અને ત્યારબાદ આ ગુજરાત સરકારની નીતિઓથી કંટાળીને જે અવારનવાર જે ખેડૂતના પાકનું નુકસાન જાય છે, ખેડૂતને પૂરતા ભાવ નથી મળતા, આવા સંજોગોમાં જ્યારે ગુજરાતનો ખેડૂત દેવા તળે, દેવાના બોજ તળે દબાયેલો છે, એવા એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે, એમના પરિવારની મુલાકાત લેશે, એમને સંવેદના પાઠવવા માટે જવાના છે, એમના દુઃખમાં સહભાગી બનવા માટે જવાના છે. તો આવી રીતે અરવિંદ કેજરીવાલજી ગુજરાતમાં ત્રણ દિવસની મુલાકાતે છે, ત્યારે આપ સૌના મીડિયાના માધ્યમથી હું ગુજરાતના લોકોને એમનો જે કાર્યક્રમ છે એનાથી આ માહિતગાર કરું છું.